તમે હર્ષદ આવો ને કાંઈ બધુંય ફરી લીધું, પણ આય નતા આવ્યો તો તમે હર્ષદ કાંઈ નથી ફર્યું.
અને અહીંયા તમે આવશો ને તો તમને એટલી ખુશી મળશે ને કે તમને ઘરે જવાનું મન જ નહીં થાય, એટલી મજા આવી રહી છે અહીંયા.
આય
અટાણે તો અમને પણ ઘરે જવાનું મન નથી થતું, તો બી જવું તો પડશે જ.
બોલો.
તો આજે અમે આવ્યા છીએ અમારા ગામડે. હું તો ઘણી વાર આવેલી છું. તો આજે અમે આવ્યા છે સિકોતર માના મંદિરે. તે અહીંયા અમે આવીને બહુ મજા આવી ગઈ. હવે તમે ગાઈઝ આવજો, બીજી વાર આવો ને ત્યારે હર્ષદ ગાંધવીમાં છે અમે. અને અહીંયા બાજુમાં જ બહુ મસ્ત દરિયો છે, તો જોઈ શકો. આમ કરો તો કેમેરામેન.
અને આ મંદિર એટલું મસ્ત છે કે તમે અહીંયા આવી પણ શકો.
અને અહીંયા આવતા જ તમને બહુ મજા આવશે. અમે તો દરિયામાં ખાલી પગ બોળ્યા છે.
અને મંદિરની સામો સામો જ દરિયો છે.
સામો સામ.
અને દરિયો એટલો મસ્ત છે કે તમે અહીંયા આવીને દરિયાની મોજ પણ લઈ શકો.
અરે
અને પછી હવે અમે તો ખાલી પગ જ બોળ્યા અને અહીંયા અમે ઘણા બધા સ્ટોન એકઠા કર્યા હતા. તો હવે અમે ઘરે જાશું, કેમ કે હવે સાંજ પડી ગઈ છે.
તો હવે આપણે ઘરે જ જવાનું, બીજે ક્યાંય જવું નથી આપણે હવે.
તે ઘરે
હા, તો અહીંયા એક એટલું મસ્તીનું મંદિર છે ને કે તમે અહીંયા આવશો ને તો તમને એટલી મજા આવશે ને, જોવો હું તમને દેખાડું અને તમે આવતા જ દર્શન કરી શકો. જોઈ મારી કાંઈ હું જાઉં કેટ.
અહીંયા
અને બહુ મસ્ત મંદિર પણ છે. તમે જોઈ લીધું કેટલું મસ્ત મંદિર છે? તો તમે અહીંયા આવશો ને તો તમને એટલી મજા આવશે ને.
તો જો આ દરિયો છે ગાઈસ.
અહીંયા આપણે દરિયો જોવા મળે છે. અહીંયા આપણે આ દરિયો જોવા મળે છે, કેટલો મસ્ત છે. અને અહીંયાનો પવન પણ કેટલો મસ્ત છે.
તો અહીંયા પવન તો વધારે જ આવી જાય અને અગર આપણે અહીંયા ઘર બનાવીએ તો તો મજા જ આવી જાય.
આખો દી હળિયા પટી દરિયામાં અહીંયા ઘર બનાવી તો તો આ તો હાવ અજીબ જ બોલે છે. અને અહીંનો દરિયો એટલો મસ્ત છે ને કે તમે અહીંયા આવીને ડાયરેક્ટ જ દરિયામાં વયા જશો, એટલો મસ્ત છે. ને અહીંયા મંદિર એટલું મસ્ત છે કે તમે અહીંયા આવીને ડાયરેક્ટ ને અહીંયા આવા આવી જશો.
તો તો અટાણે તો અમે તો જઈએ છીએ ઘરે, તો તમે જરૂર અહીંયા આવજો, ચોક્કસ અહીંયા આવવાનું જ છે તમારે બધાને. અને હર્ષદ આવો ત્યારે ગાંધવી અહીંયા સિકોતેરમાનું મંદિર છે, થોડાક જ આગળ જંગલો, થોડુંક જંગલ તો નહીં, આમ થોડુંક છે, એટલે પાર કરીને આવશો ને તો અહીંયા એક પહેલે તો સામે મંદિર આવશે અને પછી એક દરિયો પણ આવી જશે, જેમાં અમે હમણાં થોડીક જ પહેલાં અમે પગ બોળ્યા છે અહીંયા.
હા, તો તમે અહીંયા આવશો ને તો તમારે અહીંયા દર્શન કરવા મળી શકશે. અને છે ને અહીંયાનું મંદિર છે ને એટલું મસ્ત છે ને કે તમે અહીંયા આવશો ને તો તમને મજા જ આવી શકશે.
અને અહીંયા જો અહીંયા કોકનું ઘરે છે, એને તો કેવી સારું હશે ગાઈઝ, તો તમે સોચી શકો.
આ જોઈ શકો છો, આ જોઈ શકો છો અમારા અંકલ જે અમને લઈને આવ્યા.
હા, અને માહિતી સાથે moje Gujarat.
હા,
તો પછી અમે અહીંયા તો અમે તો દરિયે થોડુંક નાહ્યા નહીં એટલે પગ બોળ્યા છે એમ.
હવે આપણે સીધો જ vlog બોલ દીધો. ઇન્ટ્રો તો કરો.
તો હવે અમે તો છે ને થોડુંક નાહ્યા નહીં એટલે પગ બોળ્યા છે. તો તમે આવજો ને તો ચોક્કસ અહીંયા નાજો, અહીંયા બહુ મસ્ત દરિયો છે.
અને હર્ષદ અને હર્ષદ તો અમારું ગામ છે, તો અમે તો અહીંયા આવી શકીએ છીએ. અગર તમે હર્ષદ આવો તો તમે અહીંયા આવી શકો છો.
હર્ષદ ગાંધવી છે. તો અહીંયા મજા પણ આવે, બહુ મજા આવે. અહીંયા તમારી એક ઇલેક્ટ્રોનિક દુકાન બી છે, તમે આવી શકો છો. એ છે હરસિદ્ધિમાના મંદિર સાઈડ. તો અહીંયા તમે અહીંનું વેધર જોઈ શકો છો કેવું મસ્ત છે. તો અહીંયા દરિયો છે, મંદિર છે અને વધારે બધા લોકો બી છે. તો દર્શન કરવાની બી તમે મજા માણી શકો છો અને નાહવાની પણ.
કેમ કે ઘર જયા વગર હાલશે તો નહીં. મને તો અહીંયા હજી રહેવાનું મન કરે, કેમ કે આ દરિયો છે તો અહીંયા નાહવાનું બહુ મન કરે છે.
પાછું ઉપર પંખોય છે અને અહીં દરિયાની હવાય મસ્ત આવે તો અહીં ખાટલો રાખીને આપણે સૂઈ શકીએ.
અને આ પંખો મારા આમ દેખાય, આ પંખો અવાજ તો દે પણ હવા નથી દેતો. એટલે અહીંયા આવો ને એટલે તમારા ઈ પ્રેન્ક થઈ જવાના છે બહુ મોટો.
પાછો અહીંયા દરિયો છે ને તો તમને મજા પણ આવી શકશે, કેમ કે આ દરિયો છે ને તો બહુ ઠંડો પવન આવી જાય. જેમ પવન આવશે ને તો તમને ઠંડો પવન આવશે, કેમ કે આ દરિયો છે.
અને અહીંયા આવો ને તો ચોક્કસ અહીંયા આવવાનું ભૂલતા જ નહીં. હર્ષદ ગાંધવી. હાલ તો નહીં તને એક
મોજ મસ્તી સાથે બોલો,
ત્રીસ
મોજ મસ્તી અને મનોરંજન સાથે
મસ્તી.
સાથે
moje Gujarat. તો આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.
કરજો.
બાય.